અત્યારે ઓફર બી ચાલી રહી છે. તમારે pant, shirt, T shirt, undergarment બધું વેરાયટી તમને અહીંયા મળી જશે. તમારે જો કુર્તા કોટી લેવી હોય તો કુર્તા કોટીનો સેટ બી મળી જાય, બી ઘણા બધા મળી જાય. ઓનલી 500 બે કુર્તા. કાપડની અંદર બી ઘણી બધી વેરાયટી જોવા મળી જાય. બી ચાલુ છે 2400માં ચાર જોડી, ફાઈવ પીસ સૂટ, જોધપુરી, મતલબ જેન્ટ્સ માટે દરેક વસ્તુ અમારે મળી જાય. 1000ની ત્રણ ટી શર્ટ. તમારે તૈયાર સૂટ લેવો હોય ને તો પેન્ટ અને સૂટ, પછી જોધપુર લેવી જાય તૈયાર એક લખનવી હોય તો બી મળી જાય. આની અંદર ડિઝાઇન વાળી મળી જાય, એમાં બી તમને મળી જાય, ટોટલ સાઈઝ બી મળી જાય. શું બે કુર્તા દરેક ઓફર ચાલી રહી અત્યારે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે જો આપણે આવી પહોંચ્યા છીએ એ ખેડબ્રહ્માની અંદર અને અહીંયા આપણે ભાનુશાલી ફેશન ફેક્ટરીમાં આપણે આવ્યા છીએ અને તમને અલગ અલગ ક્વોલિટી, અલગ અલગ વેરાયટી અને શું વિશેષતાઓ છે અંદર, કપડાં કઈ ક્વોલિટીના મળે છે તમને બતાવીએ. તો ચાલો અંદર અંદર જઈને બતાવીએ આપણે. તો મિત્રો, આ રહી ભાનુશાલી ફેશન ફેક્ટરી. તો તમને અહીંયા મળી રહેશે, તો તમને આપણે બતાવીએ અલગ અલગ વસ્તુ, તો કન્ટિન્યુ બન્યા રહો. તો ફેમિલી, જો આપણે અહીંયાના ઓનર છે એ વાત કરીએ આપણે કઈ કઈ ક્વોલિટી મળે છે અને આ જગ્યાનું એડ્રેસ તમને લાસ્ટમાં કહીશ. પહેલાં તો આપણે કઈ કઈ ક્વોલિટી ને કઈ કઈ વસ્તુ મળે છે તમને જણાવી દઈએ. તો વાત કરીએ આપણે.
અહીંયા આપણે જેન્ટ્સની અંદર ટોટલ વેરાયટી મળી જાય તમારે. Pant, shirt, T shirt, undergarment, ભાડે જોતું હોય બધું વેરાયટી તમને અહીંયા મળી જશે. અને આપણે જોડીની અંદર સ્ટાર્ટ થશે 2500 બે જોડી, એક તો ઓફર ચાલે છે, એટલે એક જોડી લેવે તો 1250માં, 2500 બે જોડીની ઓફરમાં તમારે મળી જાય. અહીંયા આની ફોર્મલ મળી જાય, પછી આની અંદર પછી જીન્સ બી તમને મળી જાય, કોટન બી મળી જાય, દરેક વસ્તુ મળી જાય આની અંદર.
કઈ કઈ વેરાયટી?
બીજી તમારે જો કુર્તા કોટી લેવી હોય તો કુર્તા કોટીના આખા સેટ બી મળી જાય તમારે લગ્ન માટે. અહીં જો તમારે બતાવી દઉં, આ ટાઈપ કુર્તા કોટીનો આખો સેટ આવે, એ લગ્ન માટે કુર્તા કોટીનો સેટ બી મળી જાય. પછી એક બીજી ઓફર છે 500 બે કુર્તા, એ હલ્દી માટે બી મળી જાય. અને આની અંદર જોઈ લો તમે, કલર ઘણા બધા છે, આમાં કલર બી ઘણા બધા મળી જાય. 500 બે કુર્તા, ઓનલી 500 બે કુર્તા. પછી લગ્ન માટે, વરઘોડા માટે, કોઈ બી પ્રોગ્રામ માટે તમારે લખનવી લેવી હોય તો લખનવી બી મળી જાય. લખનવીમાં ભાઈ, હા, કોઈ બધી વેરાયટીમાં મળી જાય તમને.
એક બીજી
સાઈઝ બી મળી જાય, એમ ટુ લગન એક્સેલ બધી વેરાયટી મળી જાય. પછી શર્ટની અંદર તમારે વેરાયટી જોતી હોય, શર્ટની અંદર બી ઢગલાબંધ વેરાયટી જોવા મળી જાય. એક સાઈઝની અંદર લગભગ 1000થી 1500 સ્ટોક છે મારા જોડે. પછી કાપડમાં જોવો તો તમે કાપડ બી મળી જાય તમારે. કાપડની અંદર બી ઘણી બધી વેરાયટી જોવા મળી જાય.
કાપડમાં કઈ રીતના?
કાપડમાં અત્યારે
પ્રાઇસ હું અલગ અલગ પ્રાઇસ?
જો અત્યારે ઓફર બી ચાલુ છે 2400માં ચાર જોડી કાપડની અંદર. એક જોડી લેવી તો 600 મળી જાય તમારે. અને અત્યારે ઓફર બી છે. અને એના સિવાય તમારે બ્રાન્ડેડ જોતું હોય, સારી ક્વોલિટી જોતી હોય તો બી મળી જાય તમારે. ઘણી બધી ક્વોલિટી જોવા મળી જાય. હા.
સિલાઈ?
સિલાઈ અંગાતે જો કરવું હોય તો એમાં બી સિલાઈ અંગાતે કરવું હોય તો બી થઈ જાય તમારે. અમારે ટેલર રાખેલો છે એક. ઓકે. અને આના પછી એક વર્ક પક્ષ આપણે ભાડેથી જેન્ટ્સમાં જે લેવું હોય તો એનું સામે વર્ક પક્ષ છે, ત્યાં બી ઘણી બધી વેરાયટી તમારે જોવા મળી જાય. જોધપુરી છે, ઇન્ડો વેસ્ટર્ન છે, બ્લેઝર છે, દરેક વેરાયટી મળી જાય.
તો આપણે પ્યોર પક્ષ જોઈ લઈએ.
એની બાજુમાં કન્યા પક્ષ. અને તમારે કોઈ શેરવાની યા ગમે તે નવું વસ્તુ બનાવવી હોય તો બી જો કાપડ બી છે તમારા જોડે, એ તમારે હા બનાવીને તૈયાર મળી જાય તમારે.
અલગ
આ રીતના blazer 5 piece suit, Jodhpuri જે વસ્તુ બનાવે ટોટલ વસ્તુ મળી જાય. મતલબ જેન્ટ્સ માટે દરેક વસ્તુ અમારે મળી જાય. રેન્ટ માટે જોઈએ તો ભગત કાપડ બતાવજો.
થોડી ક્વોલિટી કાપડમાં બતાવજો, અલગ અલગ પેટર્ન બતાવજો. અહીંયા મિત્રો અલગ અલગ પેટર્નમાં તમને કાપડ જોવા મળશે કે આપણે એક એક વેરાયટી એક એક માંથી જ કાઢશું, કારણ કે બહુ અઢળક વેરાયટીઓ છે અહીંયા.
આ રીતના પ્લેનની અંદર બી સ્ટાર્ટિંગ કલરો 50 કલરની રેન્જ આવશે.
તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા છે ને અલગ અલગ કલરમાં તમને જે તમને મનપસંદ કલર આવે એ અલગ અલગ એક પ્લેન કલરમાં અને 50 કલરની રેન્જ મળશે તમને અહીંયા.
50 કલરની.
અને દરેક વેરાયટી સમજી લો કે દરેક વેરાયટી તમને મળી જશે અલગ અલગ કલરમાં. અને આપણે આગળ પેલ બાજુને તમને બતાવીએ, જો જીન્સમાં તમને જોવું છે, જે મતલબ કે જીન્સ જે ટાઈપની જોઈતી હોય એ મળી જશે અહીંયા. અને અલગ અલગ વેરાયટી તમને શર્ટમાં, પેન્ટમાં, કાપડ આ બાજુ તમને બતાવી દઉં તો તૈયાર શૂટે તમને અહીંયા જોવા મળશે.
તૈયાર સૂટમાં આપણે 3000 રૂપિયાની સ્કીમ છે. અહીંયા સૂટમાં આપણે 3000ની સ્કીમ છે અત્યારે. 3000માં સૂટ, 3000માં સૂટ પેન્ટ 3000માં બનાવીને આપી દેવાનું.
સૂટ પેન્ટ
મટીરિયલ બી અમારું, કપડું બી અમારું.
બીજી કઈ કઈ વસ્તુ, કઈ કઈ વેરાયટી
શર્ટની અંદર બ્રાન્ડેડ ક્વોલિટી લેવી હોય તો બ્રાન્ડેડ ક્વોલિટી મળી જાય તમારે, બ્રાન્ડ વસ્તુ.
અહીંયાથી થોડી એક બતાવો ક્વોલિટી શર્ટમાં.
આ રીતના પોપકોર્ન મટીરિયલમાં જોતો તો બી મળી જાય તમારે. પછી ચેક્સમાં જો તમે આ વેરાયટી બધી તમારે લગભગ 700 થી લગીને 1100 1200 ની આસપાસ આવે.
પ્રાઇસ પૂરો
અને બ્રાન્ડેડ ક્વોલિટી આવે, ફૂલ કલરની બધી ગેરંટી તમને આવે, બધી વેરાયટી મળી જાય તમને.
અહીંયા નાના બાળકો માટે પણ તમને મળી રહે છે.
જોધપુરી થ્રી પીસ સૂટ બધું મળી જાય. પઠાણી લેવી હોય તો પઠાણી બી મળી જાય તમારે. પઠાણીમાં લગભગ 3 થી 4 કલર છે. આખો પઠાણીનો સેટ લેવો તો સેટ બી મળી જાય તમારે. ફોર્મલની અંદર નવી વેરાયટી એકદમ લેટેસ્ટ સારી ક્વોલિટી જોઈએ એ બી મળી જાય, બ્રાન્ડેડ ક્વોલિટી. 1000ની 3ની અંદર ટી શર્ટો બી ઘણી જોવા મળી જાય તમારા. 1000ની 3 ટી શર્ટ, એમાં તમારે કોલરમાં, પછી રાઉન્ડ નેક, પ્લેન બધી વસ્તુ જોવા મળી જાય. 1000માં 2 શર્ટ, એની અંદર બી તમને ઘણી બધી ક્વોલિટી જોવા મળી જાય. આ રીતના પ્રિન્ટેડ, પછી આ રીતના ડબલ પોકેટ ચેક્સ, પછી પ્લેન, આ દરેક વસ્તુમાં ઘણી બધી વેરાયટી જોવા મળી જાય તમારે. અનલિમિટેડ કલરમાં 500માં બે કુર્તા બી તમારે જોવા મળી જાય. અનલિમિટેડ કલર આવે એમાં. 500માં બે, ઓનલી 500માં બે કુર્તા. તમારે તૈયાર સૂટ લેવો હોય ને તો તમારે 3600ની અંદર પેન્ટ અને સૂટ બંને મળી જાય. અને આની અંદર તમારે સાઈઝો બી મળી જાય, લગભગ એમ થી લગાવીને XXL, 5XL સુધી તમારે મળી જાય. અંદર પેન્ટ બી આવે અને પછી સૂટ બી આવે.
પેન્ટ શર્ટ બે ભેગું.
પેન્ટ ને શર્ટ ઓનલી. પછી જોધપુરી લેવી હોય તો જોધપુરી મળી જાય તૈયાર એકદમ હો, આ રીતના પ્રિન્ટેડ. આની અંદર બી ઘણી વેરાયટી જોવા મળી જાય. જો તૈયાર ના જોતો, સીવડે જોતો તમારા માપનું પરફેક્ટ, તો બી તૈયાર તમારે સીવડેલું મળી જાય તમારે, તમારા માપનું પરફેક્ટ એકદમ. બ્રાન્ડ ટી શર્ટની અંદર બી અલગ અલગ વેરાયટી તમારે મળી જાય. ટોટલ બ્રાન્ડેડ છે આની અંદર. ગોરગોરું મળી જાય, સ્ટેન્ડ કોલરની અંદર બી મળી જાય તમારે. પછી ફૂલ સ્લીવ અંદર એકદમ સારી ક્વોલિટી એ બી મળી જાય તમારે. કોલરની અંદર બી ઘણી બધી વેરાયટી મળી જાય. એકદમ બ્રાન્ડેડ ક્વોલિટી આવે, ફૂલ ગેરંટી વાળો માલ આવે. પછી સ્ટાન્ડર્ડ કુર્તા જોતા હોય, સ્ટાન્ડર્ડ કુર્તા બી મળી જાય. લગ્નમાં, પ્રસંગમાં, હવનમાં, બધી વેરાયટીમાં મળી જાય તમને. આ ટાઈપ પ્રિન્ટેડ કુર્તા બી મળી જાય, લાઇનિંગ વાળા બી મળી જાય, એકદમ ડિઝાઇન વાળા બી મળી જાય. શાઇનિંગ વાળા જોતો, શાઇનિંગ વાળા બી મળી જાય તમને. આખો સેટ.
લખનઉ.
લખનવી.
લખનવી.
આની અંદર બી ઘણી ક્વોલિટી મળી જાય તમારે, અનલિમિટેડ કલર મળી જાય. હલ્દી માટે જોતી હોય લખનવી તો બી મળી જાય તમારે. કુર્તા ઉપર કોટી અલગથી લેવા હોય તો બી મળી જાય. આની અંદર ડિઝાઇન વાળી મળી જાય, પ્લેન લેવી તો પ્લેન બી મળી જાય. પેન્ટ શર્ટ ઉપર પહેરો તો બી ચાલે, કોટી કુર્તા ઉપર અલગથી પહેરો તો બી ચાલે. આની અંદર બી ઘણી વેરાયટી જોવા મળી જાય. સ્કોટ સાઇઝમાં તમારે પ્રિન્ટેડ સેમ ચડ્ડા ટી શર્ટ લેવી હોય તો બી મળી જાય. આની અંદર લગભગ 15થી 20 કલર જોવા મળી જાય. પછી પ્લેન લેવો ડાઉન શોલ્ડર, એમાં બી તમારે મળી જાય. આમાં 8-10 કલર મળી જાય. ટોટલ સાઇઝ બી મળી જાય તમારે આખા સેટ.
અત્યારે ઓફર બી ચાલી રહી છે, 2500માં બે જોડી, 1500માં બે પેન્ટ, કાપડની અંદર 2400માં ચાર જોડી કાપડ, 999માં ત્રણ ટી શર્ટ, 500માં બે કુર્તા, દરેક ઓફર ચાલી રહી છે અત્યારે. પરફ્યુમ લેવો તો પરફ્યુમ બી મળી જાય તમારે. બોડી સ્પ્રે, સ્પ્રે બધી વસ્તુ મળી જાય તમારે. સ્પ્રે લેવા સ્પ્રે બી મળી જાય તમારે. દરેક વેરાયટી. પેમેન્ટમાં ઓનલાઈન બી થઈ જાય કે ઓફલાઈન બી થઈ ગયા, કેશથી થઈ જાય, કાર્ડથી થઈ જાય, દરેક પેમેન્ટ થઈ જાય તમારે. ઓનલાઈન હજી ચાલુ કર્યું નથી.
કેશ ઓન ડિલિવરી નહીં થાય, ખાલી તમારે રૂબરૂ ભાઈ મુલાકાત.
મુલાકાત લેવી પડશે.
રૂબરૂ મુલાકાત
તો સ્ટોક વધુ જોવા મળે તમારે. ફોટા કરતો તમે જેટલી રૂબરૂ મુલાકાત લો શોરૂમની, એમાં તમારે 50%થી 100% વધુ સ્ટોક જોવા મળે તમારે.
એટલે કે મતલબ દરેક આઈટમ મળી.
દરેક આઈટમમાં દરેક વેરાયટી મળી જાય તમારે.
હવે એડ્રેસ જણાવો છે આપણા ભાનુશાલી ફેશન ફેક્ટરી.
આપણું એડ્રેસ છે Bhanushali fashion factory, Ambika complex, main highway road, petrol પંપની બાજુમાં, ખેડબ્રહ્મા.
Thank you.